બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના જડિયા ગામના 24 વર્ષીય યુવાન યુવરાજસિંહ ચૈનસિંહ સોલંકીએ દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટમાં વકીલ તરીકે સફળતા મેળવીને સમગ્ર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. સુપ્રીમ કોર્ટમાં કેસ અંગે દલીલ કરતો તેમનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે યુવા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બન્યો છે. યુવરાજસિંહના પિતા ચૈનસિંહ સોલંકી ધાનેરાની ડીબી પારેખ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. તેમણે પોતાના પુત્રને સંસ્કાર અને યોગ્ય શિક્ષણનું માર્ગદર્શન આપ્યું, જેના પરિણામે આજે યુવરાજસિંહ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ સમક્ષ મહત્વના કેસોની દલીલો રજૂ કરી રહ્યા છે. વર્ષ 2011માં ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં યુવરાજસિંહે શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું હતું, જે સમયે બીકે ન્યૂઝ ચેનલે તેમનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. આજે 14 વર્ષ બાદ એક નાનકડા ગામમાંથી નીકળીને યુવરાજસિંહ દેશની વડી અદાલતમાં વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલા છે. સુપ્રીમ કોર્ટના વકીલ બનવા માટે વકીલાતના અનુભવની સાથે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવતી પરીક્ષા પાસ કરવી પડે છે. આ પરીક્ષા સફળતાપૂર્વક પાસ કર્યા બાદ યુવરાજસિંહ હવે રાષ્ટ્રીય સ્તરના અતિ મહત્વના કેસો લડી રહ્યા છે. બીકે ન્યૂઝ ચેનલની ટીમે યુવરાજસિંહના પિતા અને ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય ચૈનસિંહજી સોલંકી સાથે ખાસ મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં ચૈનસિંહજીએ વિદ્યાર્થીઓને તેમના શિક્ષણકાળ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં માહિતી મેળવીને પ્રયત્ન કરવા માટે પ્રોત્સાહિત કર્યા, જેનાથી તેઓ એક અલગ વ્યવસાય શોધી શકે.
મારો દીકરો યુવરાજસિંહ ધોરણ 10 સુધી ડીબી પારેખમાં અભ્યાસ કર્યો અને એ વખતથી જ એને એક ખાસ ઈચ્છા હતી કે હું દિલ્હી જઈને એજ્યુકેશન કરીને કંઈક સારી જગ્યાએ સેટ થાઉં અને સખત મહેનત દ્વારા તે ગ્રેજ્યુએશન કર્યા પછી સુપ્રીમ કોર્ટની જે મેરિટ લિસ્ટ પડે છે એમાં એની લો કોલેજમાં એને એડમિશન મળ્યું અને એના પછી એની સનદની પરીક્ષા પાસ કરી અને અત્યારે નવેમ્બરથી સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ ચાલુ કરી છે. હું તમામ વિદ્યાર્થીઓને એક ખાસ આહવાન કરું છું કે આમાંથી પ્રેરણા લઈને દરેક વિદ્યાર્થીઓ એક જ વસ્તુને પકડી ન રહે, પણ પોતાનું ભવિષ્ય સારું બનાવવા માટે આવા જુદા જુદા ફેકલ્ટીમાં ખૂબ સરસ મહેનત કરીને અગ્રેસર બને એવી દરેક વિદ્યાર્થીઓને આવના કરું છું. અને માર્ગદર્શન માટે પણ કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો ચોક્કસ એની સાથે હું મુલાકાત કરાવીને એની ચોકસાઈપૂર્વક કઈ રીતે ગાઈડ માર્ગદર્શન મેળવું એ હું એના દ્વારા અપાવીશ. ફરીથી દરેક વિદ્યાર્થીઓને આહવાન કરું છું કે આવા એક અભ્યાસક્રમો પસંદ કરીને એક જ પ્રકારની માનસિકતા ન ધરાવે અને પોતાને જે હોબી હોય અને ટેલેન્ટ પણ હોય તો વધુ વધુ પુસ્તકોનો રીડિંગ કરીને એમાં ચોક્કસ એ અગ્રેસર થઈ શકે છે.
આમ ધાનેરા તાલુકાના એક નાનકડા ગામના યુવકે રાષ્ટ્રીય સ્તરે પોતાની ઓળખ બનાવીને યુવા પેઢીને એક નવી દિશા અને પ્રેરણા પૂરી પાડી છે.